પ્લેક્ષપો ઈન્ડિયાનું નવમી આવૃત્તિ આગામી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગાંધીનગર ખાતે યોજાશે. Gujarat State Plastic Manufacturers Association માં એક હજાર નવસો સિત્તેરમાં સ્થપાયેલ પ્લાસ્ટિક ઉત્પાદકો માટે કાર્યરત સૌથી જૂનું અને અગ્રગણ્ય એસોસિએશન છે. સો સભ્યો સાથે આરંભાયેલ એસોસિએશનમાં આજે ત્રણ હજાર પાંચસોથી વધુ રજિસ્ટર્ડ સભ્યો છે. એક હજાર નવસો ઓગણએંસીમાં આરંભાયેલ પ્લાસ્ટિક ઉદ્યોગને સમર્પિત પ્લેક્ષપો ઇન્ડિયા બે હજાર ચોવીસમાં નવ મીટર આવૃત્તિની જાહેરાત કરતા ખુશી અનુભવે છે. પ્લેક્ષપો ઇન્ડિયા વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રો માટે ઉભરતા કેન્દ્ર સમા ગુજરાત, પશ્ચિમ ભારતમાં પોલિમર અને પ્લાસ્ટિક ઉદ્યોગો માટે એક અગ્રગણ્ય ઇવેન્ટ છે. પ્લેક્ષપો ઇન્ડિયા બે હજાર ચોવીસની નવ મીટર એડિશનની આજે રાજકોટની Fortune Park J P S Grand Hotel ખાતે લોન્ચ કરવાની જાહેરાત કરતાને આનંદ થાય છે. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ ઔદ્યોગિક માલિકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે Shri Rameshbhai Virjibhai Tilara, M L A, Rajkot, guest of honour તરીકે શ્રી જગદીશભાઈ કોટડિયા, ચેરમેન, સેલ, બીજેપી એ ઉપસ્થિતિ રહ્યા હતા. આ ઉપરાંત શ્રી ભરતભાઈ પટેલ, પ્રેસિડેન્ટ, જસ્મા તથા શ્રી વજુભાઈ વઘાસિયા, ચેરમેન, પ્લેક્ષપો ઇન્ડિયા પણ હાજર રહ્યા હતા.
હું ભરત પટેલ, President, Gujarat State Plastic Manufacture Association. Gujarat State Plastic Manufacture એ ઇન્ડિયાનું લીડિંગ એસોસિએશન છે, જે જેને આજે ફિફ્ટી ફોર યર્સ થયા છે, ચોપન વર્ષ થયા. અમે જે પ્લેક્સપો એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ એ અમારું ninth edition, ninth Plexpo India twenty twenty four, December છથી નવ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ગાંધીનગર હેલિપેડ ગ્રાઉન્ડ થશે, ગ્રાઉન્ડ ખાતે યોજાશે, જેમાં લગભગ પાંચસોથી વધારે એક્ઝિબિટરો ભાગ લેશે, જેમાં પચીસ હજાર વધારેથી સ્ક્વેર મીટરની વેચાણ થશે. અ, એમાં પચાસ હજાર વધારે વિઝિટરો ભાગ લેશે અને પાંચસો કરોડથી વધારે બિઝનેસ થવાની અમારી ધારણા છે. વધુ માહિતી અમારા વજુભાઈ, પ્લેક્સપો ચેરમેન આપશે.
Main Plexpo India twenty four, ninth Plexpo India twenty four. Plexpo India એક બ્રાન્ડ છે, એક ટ્રસ્ટવર્ધી બ્રાન્ડ છે, જે સેવન્ટી નાઇનથી આ એક્ઝિબિશન થાય છે. ઇન્ડિયાનું પહેલું એક્ઝિબિશન, આપણે જેમ વાત- મેં વાત કરી, એ ભારતનું પહેલું એક્ઝિબિશન આખા ઇન્ડિયામાં કોઈ જો કર્યું હોય તો ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક દ્વારા પ્લેક્સપો ઇન્ડિયા નામનું સેવન્ટી નાઇનમાં અમે એક્ઝિબિશન કરેલું. એના પછી દર ત્રણ વર્ષે આ એક્ઝિબિશન થાય છે. આ અમારું નવમું એક્ઝિબિશન છે. વચ્ચે કોરોનાના કારણે અને કેટલાક વાઇબ્રન્ટ ગુજરાતના કારણે એક બે વચ્ચે નથી થઈ શક્યા, પરંતુ અમારી હવે સિરીઝ ચાલુ જ છે અત્યારે. પ્લેક્સપો ઇન્ડિયા એ પ્લાસ્ટિક ઉદ્યોગને નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે રજૂ કરવા માટે આ માર્કેટિંગ માટેનું એક સારામાં સારું ટૂલ છે, જેમાં મેન્યુફેક્ચરરો પોતાની પ્રોડક્ટનું માર્કેટિંગ ઇઝીલી, સારી રીતે, સ્ટ્રોંગલી કરી શકે. એના માટે અમે આ પ્લેક્ષપો ઇન્ડિયા માત્ર મેન્યુફેક્ચરિંગની ફેસિલિટી માટે અને એસોસિએશનના વિકાસ માટે કરેલું છે. આનાથી એમ્પ્લોયમેન્ટ વધે છે, આનાથી પ્રોડક્શન વધે છે, આનાથી બિઝનેસ ટોટલ વધે છે. એટલે પ્લેક્ષપો ઇન્ડિયામાં પાર્ટિસિપેટ કરવા માટે અમે ઓલ ઓવર ઇન્ડિયામાં આવું કેમ્પેન કરી રહ્યા છીએ. આ પ્રકારના રોડ શો, આ પ્રકારના લોન્ચિંગ અમે આખા ઇન્ડિયામાં બાવીસ જગ્યાએ કરવાના છીએ. આ અમારો ચોથો કે પાંચમો રોડ શો છે કે લોન્ચિંગ છે. આના પછી અમે મુંબઈ કરીશું, દિલ્હીમાં કરીશું, કલકત્તામાં બી કરીશું, સાઉથ ઇન્ડિયામાં બેંગ્લોર, ચેન્નાઈ વગેરે જગ્યાએ કરીશું. ટૂંકમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી વિઝિટર વિઝિટ કરે એના માટેનું અમારું અત્યારે મેક્સિમમ ફોકસ એના ઉપર છે. અત્યારે બુકિંગમાં તો અમે લગભગ નેવું ટકા સુધી અમારું બુકિંગ તો થઈ ગયું છે, છતાં હજી બુકિંગનો એરિયા ચાલુ છે. પરંતુ હવે પછી અમારા જે લોન્ચિંગ થશે, જે રોડ શો થશે, એ બધા માત્ર વિઝિટરને બોલાવવા માટેના જ રોડ શો થવાના છે.
કેટલા દેશના કેટલા દેશના લોકો હાજર રહેશે, મુલાકાત લેશે એક્સપો?
ફોર your information, મુલાકાત લેવા માટે લગભગ પચાસેક હજાર લોકો આ એક્ઝિબિશનની વિઝિટ લેશે એવી અમારી ધારણા છે.
કેટલા દેશના લોકો?
અને ફોરેન પાર્ટિસિપન્ટ પણ અમારે ત્યાં છે. ઈરાનના છે, તાઇવાનના છે, વિયેટનામમાંથી પણ છે, ચાઇનામાંથી પણ છે. એટલે ફોરેનના યુકે, યુરોપ અને અમેરિકાના પણ છે. વિઝિટર તો ઘણા બધા આવશે, કારણ કે અમે લોકોએ અમેરિકામાં પણ ઓર્લેન્ડોની અંદર એનપી નામનું એક્ઝિબિશન થાય છે, ત્યાં પણ અમે આનું આ ટાઈપનું રોડ શો ત્યાં અમેરિકામાં હમણાં જ મે મહિનામાં જ કરેલું છે. એટલે અમારો માર્કેટિંગ તો ઓલ ઓવર વર્લ્ડ લેવલે અને ઇન્ડિયા લેવલે ચાલુ જ છે.